હતા કે જય આદિવાસી, જાગો આદિવાસી. એમાં એક શબ્દ ઉમેરવા માંગુ હર્ષિંગભાઈ, જય આદિવાસી, જાગો આદિવાસી અને કામે લાગો આદિવાસી ચૈતરભાઈ માટે.
Bluetooth disconnected.
જય આદિવાસી, જાગો આદિવાસી ને Chaitarbhai માટે કામે લાગો આદિવાસી.
Bluetooth connected.
કારણ કે હકીકતમાં કામે લાગવાનો સમય આવ્યો છે, હકીકતમાં કંઈક નવું કરવાનો સમય આવ્યો છે. આપણા ઘરમાંથી અથવા આપણા સમાજમાંથી કોઈ યુવાન આગળ વધે, કોઈ યુવાન દેશ લેવલે નામના કરે, તો એનાથી વધારે ખુશી, એનાથી વધારે આનંદ આપણા આપણા ઘરને ને આપણા પરિવારને એનાથી વધારે આનંદ ન હોય. તો તમારા પરિવારનો એક દીકરો, તમારા સમાજનો એક યુવાન
એટલે કુંગની.
યા ગુજરાતમાં તો નામ રોશન કરી રહ્યો છે, પણ સમગ્ર દેશમાં તમારો ડંકો વગાડી રહ્યો છે, એટલે એનાથી વધારે આનંદ તમને કાંઈ ન હોય. પણ એ દેશમાં કેવો મજબૂત ડંકો વગાડવાનો છે તમારે નક્કી કરવાનો છે. નાનું એવું ખાલી ટીન ટીન કરવાનું છે કે મોટો ડંકો વગાડવાનો છે, નક્કી તમારે કરવાનું. કારણ કે લોકસભાની ચૂંટણી આવી રહી છે. અહીંયા જેટલા પણ તમે બેઠા છો, અહીંયા તમે જેટલા ઉપસ્થિત છો, એ બધા ચૈતરભાઈને જ મત આપવાના છો, ઝાડુમાં જ મતદાન કરવાના છો. તમને સમજાવવાનો મુદ્દો જ નથી, કારણ કે તમારે પણ ચૈતરભાઈને જીતાડવા છે, એટલા માટે તો અહીંયા સભામાં આવ્યા છો, એટલા માટે તો અહીંયા પટાંગણમાં બેઠા છો. અમારા કરતા તમને ઉતાવળ છે ક્યારે સાત તારીખ આવે ને ઝાડુમાં મતદાન માર દઈએ ને ક્યારે વિજય સરઘસ નીકળે, એની ઉતાવળ તમને છે. પણ પણ હરિસિંહભાઈએ બીજું એક વાક્ય તમારી પાસે બોલાવ્યું અને તમે બધાએ પૂરી તાકાતથી બોલ્યું કે ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પણ આ સાથનો શબ્દ તમને ખબર છે? હમ તુમ્હારે સાથ હૈ એનો મતલબ શું? ખાલી હાથ ઊંચો કરવાથી સાથ નથી થઈ જતો. જો તમને હકીકતમાં દિલથી એમ હોય કે ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, તો એનો મતલબ એ થાય છે કે તમારા ગામમાંથી એકે અન્ય પક્ષમાં સિંગલ મત ન નીકળવો જોઈએ, બધું ઝાડુમાં જવું જોઈએ. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, આ સૂત્રને જો સાર્થક કરવું હોય સાચા અર્થમાં, તો એનો મતલબ એ થાય છે કે તમારા ગામમાં તો ઠીક છે, તમારા બાજુના ગામમાં, તમારા કુટુંબમાં, આ લોકસભામાં તમે કોઈને ઓળખતા હોય અને તમને ખબર હોય કે આ મત ઝાડુમાં નથી નાખવાનો, તો એને પકડી બેસાડી સમય લઈ એની પાસે જઈ એને મળી અને કોઈ પણ રીતે ચૈતરભાઈમાં મત નખાવવો પડે. આનો મતલબ થાય છે કે હમ તુમ્હારે સાથે.
ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે, એ માત્ર બોલવાથી નહીં, પણ ચૈતર વસાવા જીતે ને તમારા મહેનતથી તો સાચા અર્થમાં કહેવાય કે હમ તુમ્હારે સાથ હે. તો બોલો, અમે જે તમને કીધું છે એ બધી વસ્તુઓ કરશો? કારણ કે માત્ર ખાલી સાથ સાથ એમ નહીં, કારણ કે નહીતર ઘણી વાર એમ થાય કે લોકો સ્લોગન બોલતા હોય તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હે, વળી અમે થોડા હરક પદુડા થઈને આગળ નીકળી જાય, પાછળ જોઈએ તો કોઈ ન હોય. પણ સાથ સાથ એટલે પૂરી તાકાતથી સાથ આપવો પડે. અને એના માટે મારે તમારી પાસે ચાર વસ્તુ માંગવી છે.